નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ગણેશ ચતુર્થી અને ઈદને અનુલક્ષીને સંજેલી પોલીસ મથકે પીએસઆઈના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આગામી દિવસોમાં હિન્દુ સમાજનો ગણેશ ચતુર્થીનો તહેવાર અને મુસ્લિમ સમાજનો ઈદનો તહેવાર હોય, સંજેલી તાલુકામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી સંજેલી પોલીસ મથકે પીએસઆઈના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આ બેઠકમાં સંજેલી તાલુકાના ગણેશ મંડળના આયોજકો, ડીજે સંચાલકો તેમજ સંજેલી નગરના હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.